નેક ટેક અને ધર્મની જ રે અને વળી પાણે પાણે વાત, એ તો સંતને શુરાના બેસણા અમ ધરતીની અમીરાત. આપણી આ ધરતી, એમાંય ખાસ કરીને કાઠિયાવાડ, કે જેના માટે કહેવાય ધન ધન કાઠિયાવાડ, ધન ધન તારું નામ, પાકે જ્યાં રણબંકા અને રૂપ પદમણી નાર. જેના નામ પરથી આ મુલકનું નામ કાઠિયાવાડ પડ્યું એવા કાઠિયો. કેવા હતા આ કાઠિયો? અને આ કાઠિયો છે એના વિશે જો સાંભળવું હોય તો આના માટે કવિશ્રી મેકરણભાઈ લીલાની આ રચના આપણને જરૂર યાદ આવે. સદા સૂર્યપૂજક અને ઉજ્જવળ આધાર, કહો કિરત કાઠી તણી, જણે કીધો કાઠિયાવાડ. પડે પડકારને બુંગિયા વાગતા, શૂર શરણાઈના કાને પડતા, ફાકડા કાઠીઓ માળને ફેંકતા, લાડલી માંડવે આવે મરતા. કવિ મેકરણ કે કીર્તિ કાઠમાં ચાર યુગમાં રાખવા છંદ કીધા, તેથી અશ્વના સવાર થઈ હાથ તલવાર લઈ કાઠીઓએ કાઠિયાવાડ કીધો. અનોખા નિમધારી અને અનોખા સેવાધારી એવા જ એક કાઠીની વાત આજે આપણે સાંભળવાના છીએ. જો કે ઝવેરચંદ મેઘાણીએ પોતાની બુક સૌરાષ્ટ્રની રસધારમાં આંચળ તાણનારા એવી એક વાત લખેલી છે અને એ વાતમાં પણ આ વાતનો ઉલ્લેખ થયેલો છે. આ એ જ વાત છે અને આ વાત વાળા અને કાઠી રાજવંશો બુકમાંથી લીધેલ છે. ભલ ઘોડા કાઠી ભલા, પેને ઢક પહેરવેશ, રાજા જાદુ વંશરા વો ડોલરિયો દેશ. પાંચાળીના પિયર તરીકે વર્ણવામાં આવેલ પાંચાળ પ્રદેશની એક વાત. ડુંગરે ડુંગરે જ્યાં દેવસ્થાનો બિરાજે એવી આ કંકુવર્ણી ભૂમિકા છે. ભૂમિમાં ઘોડાના ડાબલાઓ વજ્રસમ ઘડાય છે, એથી જ તો ઘોડા ઉછેર માટે આ ભૂમિ ઉત્તમ ગણાય છે. કાઠિયાવાડી ઘોડાઓનું તે વતન કહેવાય. અહીંના ઘોડા ઝાલા ટાણે નીકળે, અમદાવાદ આજુબાજુથી લૂંટ કરી અને ભડકડું થાય એ પહેલા તો ઠાણમાં બંધાઈ જતા. હવારે એને તપાસવામાં આવે તો કોઈ કહી જ ન શકે કે આ ઘોડાએ આટલી લાંબી ખેપ કરી હશે. આવા ઉત્તમ ઘોડા જ્યાં પાકતા, ઘોડા ઉછેરવા, વેઠવા, તાલીમબદ્ધ કરવાની કાઠી દરબારો પાસે આગવી હૂજ હતી. ઘોડે સવારી એ તો એમના શોખનો વિષય હતો અને કદાચ આજે પણ છે. માં ચામુંડા જ્યાં ટેકરા ઉપર બિરાજી ગામની રક્ષા કરે એવા ચોટીલા ગામની આ વાત છે. જગદીશ પરમાર પાસેથી ચોટીલા લીધા પછી સંવત સોળસો ને સત્તરમાં આશરે દસ બાર પેઢીએ નાગ ખાચરના દીકરા મૂળુ ખાચર ચોટીલાના ધણી થયા. મૂળુ ખાચર નેક ટેકના શિરોમણી હતા. સત અને નીતિ એના મુદ્રા લેખ હતા. એને કદીએ પરનારી પેખી નહોતી. એમ કહેવાય છે કે એક વખત ઉદયપુરના રાણાને કોઢ નીકળેલો. કોઈકે એમને સલાહ આપી કે કાઠિયાવાડમાં ચોટીલાના દરબાર મૂળુ ખાચર પરનારી સિદ્ધ પુરુષ છે, એના નાયેલા પાણીથી રાણા નાય તો એનો કોઢ વયો જાય. ઉદયપુરથી રાણાના માણસો ખાનગીમાં ચોટીલા આવ્યા અને દરબાર મૂળુ ખાચરના માણસો હાથ ઉપર લઈ અને દરબાર મૂળુ ખાચર નાય ત્યારે એ પાણી કોઈ વાસણમાં ઝીલાવી ઉદયપુર પહોંચતું કર્યું.
મૂળું ખાચરને આ વાતની ખબર પડી એટલે એ ખાનગીમાં ઉદયપુર પહોંચ્યા કે જો રાણાનો કોઢ નો ગયો તો પોતાના મલકમાં ફજેતી થાહે, એના કરતાં કંવર પૂજા ખાઈ લેવી એવા નિર્ણય ઉપર તે હતા. પરંતુ ભગવાન સૂર્યનારાયણે પત રાખી, રાણાનો કોઢ ગયો. આવા પુણ્યકર્મી હતા દરબાર મૂળો ખાચર. એમ કહેવાય છે કે દરબાર મૂળો ખાચર ઘોડે ચડીને બારગામ જતા હોય અને જો કોઈ આવીને કહે કે બાપુ, મારી ઘરવાળીને આડું આવ્યું, તો મૂળું ખાચર ધોખ ધમતા તાપમાં પણ ઘોડાના સામાન ઉપરથી ઘાસીઓ ઉતારી અને એના ઉપર ત્યાં ને ત્યાં બેસી જતા. સૂર્ય પોતાના હોકાની ચલમમાંથી ચપટી રાખ કાઢી અને પાણીમાં નાખી અને પીડાતી બાઈને પીવા આપી દેતા. પોતે ભગવાન સૂર્યનારાયણનો બેરખો ત્રણ કલાક બેસી રહેતા અને આ ત્રણ કલાકમાં જો હારા સમાચાર ન આવે ને તો દેહ પાડી નાખવા હંમેશા તલવાર સજ્જ રાખતા. પણ દાદાની દયાથી એવો પ્રસંગ ક્યારેય આવ્યો જ નહોતો. મૂળું માનવીએ માણો કી મીંઢાવીએ અરસ ઇન્દ્ર તણે તું નરખેવો ના ગાઉત. અર્થ કે હે નાગ ખાચરના પુત્ર મૂળું ખાચર, તારી સરખામણી કોઈ માણસ સાથે ન થઈ શકે, કારણ કે તું તો દેવ છો, દેવ. મૂળું ખાચરની ઉંમર સિત્તેરેક વર્ષ પહોંચી હતી અને એક વખત બારગામ જતા હતા. સાથે દસ પંદર માણસોનો એમનો રસાલો હતો. થોડુંક હાલ્યા હશે તે સામે એક અસવારને આવતો જોયો. અસવાર ઉઘાડે માથે હતો. એટલું જ નહીં પણ ચોટીલા આજુબાજુના દેવ પુરુષ તરીકે પૂજાતા દરબાર મૂળું ખાચર એની સામે મળે ઓ તો પણ એણે રામ રામ સુદ્ધા ન કર્યા. કોણ હશે આવો ભાભડ ભૂત, એમ રસાલાના માણસો વિચારતા હતા. તે અસવાર નજદીક આવ્યો, ઓળખાયો ખરો. એ હતો કેસરદાન ગઢવી. એની આંખોમાં આંસુ હતા. હજુ દરબાર કે એમના દરબારીઓ કાંઈ પૂછે એ પહેલા તો ગઢવી જે કામે આવ્યા હતા એ દુહો ફટકાર્યો. જોગાહર જાસણ તણી ધાયુ કાન ધરે, કાઠી કટક કરે મૂળવા ટીકર માર્ગે. અર્થાત હે જોગા ખાચરના પૌત્ર મૂળું ખાચર, મારી અરજ તું સાંભળ, તું વેલો વેલો ટીકર ઉપર ચડ અને એને ઘમરોળ. હે મૂળું ખાચર, આ પંથકમાં કોઈ સૂર્યપુત્ર નથી રહ્યો લાગતો, નહીં તો ઠેઠ ટીકરના સાહેબ રાજપૂતો બેન દીકરીઓના થાન ઉપર નજર ન નાખી શકે, અને એટલે જ મેં મારું માથું ખુલ્લું મૂક્યું. પછી કયા શૂરવીરની લાજે મારે મારું માથું ઢાંકવું? ગઢવી બોલતા રહ્યા. એને દરબારે હળવો પાડીને પૂછ્યું, કેસરદાસજી, આ બધી રીહનું કારણ હું? ત્યારે એણે જણાવ્યું કે ધ્રાંગધ્રા તાબે નગરા ગામમાં કેસરદાન ગઢવીના બેન બનેવી રહેતા હતા. બનેવી કે દૂરના પ્રદેશમાં ગયો હતો. એની બેનની હાથણી જેવી ચાર ભેહો ટીકરના સાહેબ રાજપૂતોએ બીજા ઢોર વાળ્યા એની ભેગી વાળી નીકળ્યો. બેન પાછા દોડી ચારણની દીકરીએ દુવા લેવા આજીજી કરી, પણ લૂંટારા માન્યા નહીં. નરાધામ માણસોએ એના થાનેલા ઉપર નબળી નજરો કરી. બેને થાનેલા કાપીને રાજપૂતો ઉપર ફેંક્યા. છાતીએ પાટો બાંધી પોતાને ગામ પહોંચ્યા.
ગાડું જોડાવી કેસરદાન પાસે પહોંચ્યા અને પોતાની રાવ ચોટીલા મૂળું ખાચરને પહોંચાડવા કીધું અને છાતીએ બાંધેલ પાટો છોડી નાખ્યો અને એની સાથે દેહ પણ છૂટી ગયો. એથી દરબાર, હું તમારી પાસે મારી બેને કરેલી રાવ લઈને આવ્યો છું, એવી સ્પષ્ટતા કેસરદાને કરી. દરબાર મૂળો ખાચરના મોઢામાંથી હાશકારો નીકળી ગયો. આંખો તપેલા ત્રાંબા જેવી થઈ ગઈ. ચારણની દીકરી ઉપર અત્યાચાર કરનાર એ લૂંટારાઓના ગામ ટીકરને હું જો ત્રણ દીમાં ઉથલાવી ન નાખું ને તો જાણજો કે હું પાણો જન્મો હતો. મૂળો ખાચરને ખૂબ વહવહો થયો. એણે મનોમન કીધું કે કાઠીઓ ભલે લૂંટફાટ કરે, મારકૂટ કરે, પણ તે કદી પારકી સ્ત્રી સામે કુદ્રષ્ટિ ન કરે. એણે સ્ત્રી જાતને કાયમ જોગ માયા કહીને પૂજી છે. આજ પાંચાળની ભૂમિકા લાજી. મૂળું ખાચરને ક્યાંય ચેન નહોતું પડતું. બહારગામ જવાનું બંધ રાખી અને ઘરે પાછા આવ્યા. દેવને કરવું ને મૂળું ખાચરની છાતીમાં રાત્રે દુખાવો ઉપડ્યો. જીવન મરણ વચ્ચે ઝોલા આવવા લાગ્યા. જીવ જાય નહીં. દીકરાએ કારણ પૂછ્યું. મૂળું ખાચરે વિગતવાર કામ સોંપ્યું. બાપુને કોલ આપ્યો, પાણી પાયું અને મૂળું ખાચર દેવ થઈ ગયા. બાપનું બારમું પતાવી એના દીકરાઓએ પોતાના અસવારો લઈ ટીકર ઉપર વાર કરી. મૂળું ખાચરને આપેલા વચન પ્રમાણે તેણે એનું કામ પૂરું કર્યું. ટેકીલા સત્પુરુષોએ આ દુનિયાને ટકાવી છે. એમાં કાઠી વીરબંકાઓ અને સત્પુરુષોનો હિસ્સો કાંઈ નાનો સૂનો નથી. મિત્રો, સૌરાષ્ટ્રની રસધારમાં પણ આ વાત આંચળ તાણનારાના શીર્ષકથી ઝવેરચંદ મેઘાણીએ લખેલી છે. એનો વિડીયો પણ આપણે અગાઉ અપલોડ કરેલો છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સ અને આઈ બટનમાં આપીશ. બસ આ વિડીયો રેકોર્ડિંગ પૂરું કર્યું અને અત્યારે જ મને એક વિચાર આવ્યો. મૂળું ખાચરે જે પોતાના મનમાં વિચારો કર્યા એ જ વિચાર અત્યારે મારી સામે આવ્યો. મોટા ભાગે આપણે એવું કહેતા હોઈએ કે એક સિક્કાને બે બાજુ હોય, એક બાજુ સારા પાસા હોવાના તો બીજી બાજુ એના નબળા પાસા પણ હોવાના. પણ એમ છતાં લૂંટફાટ, મારકૂટ કે પછી કાંઈ પણ કરે, પરંતુ હજુ સુધીનું જેટલું પણ મેં લોક સાહિત્ય વાંચ્યું છે, અથવા તો કદાચ તમે આવું સાંભળ્યું હોય તો મને ખ્યાલ નથી, બાકી મોટા ભાગે એવો કોઈ કિસ્સો નથી કે જેમાં કાઠીઓએ કોઈ પણ સ્ત્રી પ્રત્યે કુદૃષ્ટિ કરી હોય. કદાચ સ્ત્રીની સામે જોવાઈ જાય તો આંખમાં મરચું પણ નાખી દેતા એવા જોગીદાસ ખુમાણ જે કાઠી જ હતા, એના કિસ્સાઓ આપણે સાંભળ્યા છે, પણ કુદૃષ્ટિના લગભગ નહિવત. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. તમે કોઈ લોક સાહિત્યની આવી વાતો જાણતા હોવ અને તમે ઈચ્છતા હોવ કે આવી વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે, તો તમે અમને કમેન્ટ દ્વારા, ઇન્સ્ટાગ્રામ દ્વારા કે પછી મેલ દ્વારા એ વાત જણાવી શકો છો. અમારો પ્રયત્ન રહેશે કે વાતો વધુમાં વધુ લોકો સુધી અમે પહોંચાડી શકીએ.